નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે દરેક પરીક્ષામાં ઉપયોગી નીવડે એવા પચીસ પ્રશ્નો કે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે એવા પ્રશ્નોનો ભાગ સત્તર લઈને આજે તમારી આગળ ઉપસ્થિત છું. તો જોઈએ આજનો પ્રશ્ન નંબર એક. આલા ખાચર પાત્રના સર્જક કોણ છે? તો આલા ખાચર પાત્રના સર્જક રમેશ પારેખ છે. આલા ખાચર પાત્રના સર્જક રમેશ પારેખ છે. નેક્સ્ટ પ્રશ્ન, કયા ગુજરાતી સાહિત્યકારે દાંડી કૂચમાં ભાગ લીધો હતો? કયા ગુજરાતી સાહિત્યકારે દાંડી કૂચમાં ભાગ લીધો? જવાબ છે કૃષ્ણલાલ સિદ્ધરાણીએ દાંડી કૂચમાં ભાગ લીધો હતો. કૃષ્ણલાલ સિદ્ધરાણીએ દાંડી કૂચમાં ભાગ લીધો હતો. નેક્સ્ટ પ્રશ્ન, એક્સેલમાં ટોટલ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થાય છે? તો એક્સેલમાં ટોટલ કરવા માટે ઓટો સમ ઓપ્શનનો ઉપયોગ થાય છે. એક્સેલમાં ટોટલ કરવા માટે ઓટો સમ ઓપ્શનનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન, ધન્ય ભૂમિ ગુજરાત ધન્ય હે ધન્ય ગીરા ગુજરાતીના કવિ કોણ છે? તો જવાબ છે ઉમાશંકર જોશી. ધન્ય ભૂમિ ગુજરાત ધન્ય હે ધન્ય ગીરા ગુજરાતીના કવિ કોણ છે? તો ઉમાશંકર જોશી. વિદ્યાર્થી મિત્રો, આગળના ભાગ ના જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તે જોઈ લેજો, જેથી કરી આવનારી પરીક્ષાઓમાં તમને સરળતા રહે. અને હા, જો વિદ્યાર્થી મિત્રો મારા વીડિયો પસંદ આવતા હોય તો લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, કયા ગુજરાતી ક્રાંતિવીરને સિંગાપુરમાં ફાંસી અપાઈ હતી? તો જવાબ છે કાસિમ ઇસ્માઇલ મંસૂરને. કાસિમ ઇસ્માઇલ મંસૂરને સિંગાપુરમાં ફાંસી અપાઈ હતી. કાસિમ ઇસ્માઇલ મંસૂરને સિંગાપુરમાં ફાંસી અપાઈ હતી. નેક્સ્ટ પ્રશ્ન, ઇલાક્ષી ઠાકોર કયા નૃત્ય સાથે સંકળાયેલ છે? તો ઇલાક્ષી ઠાકોર ભરતનાટ્યમ સાથે સંકળાયેલ છે. ઇલાક્ષી ઠાકોર ભરતનાટ્યમ સાથે સંકળાયેલ છે. નેક્સ્ટ પ્રશ્ન, ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાતના કવિ કોણ છે? તો ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાતના કવિ અરદેશર ખબરદાર છે. ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાતના કવિ કોણ છે? અરદેશર ખબરદાર. નેક્સ્ટ પ્રશ્ન, લાલ કિલ્લાના મુકદ્દમામાં સૈનિકોને બચાવવા કોણે કોર્ટમાં દલીલ કરી હતી? લાલ કિલ્લાના મુકદ્દમામાં સૈનિકોને બચાવવા કોણે કોર્ટમાં દલીલ કરી હતી? જવાબ છે ભોલાભાઈ દેસાઈ, જવાહરલાલ નહેરુ અને તેજ બહાદુર સપ્રુએ લાલ કિલ્લાના મુકદ્દમામાં સૈનિકોને બચાવવા માટે કોર્ટમાં દલીલ કરી હતી. કયા ત્રણ વ્યક્તિઓ હતા? ભોલાભાઈ દેસાઈ, જવાહરલાલ નહેરુ અને તેજ બહાદુર સપ્રુ. નેક્સ્ટ પ્રશ્ન, કયા વૈજ્ઞાનિકનું વિમાની દુર્ઘટનામાં અવસાન થયું હતું? કયા વૈજ્ઞાનિકનું વિમાની દુર્ઘટનામાં અવસાન થયું? જવાબ છે ડૉક્ટર હોમી એન શેઠના. કયા વૈજ્ઞાનિકનું વિમાની દુર્ઘટનામાં અવસાન થયું? જવાબ છે ડૉક્ટર હોમી એન શેઠના. નેક્સ્ટ પ્રશ્ન, સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી તરીકે કયું શહેર ઓળખાય છે? સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી એટલે ભાવનગર. સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી એટલે ભાવનગર. ભાવનગર સૌરાષ્ટ્રની સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે. નેક્સ્ટ પ્રશ્ન, જાહેર સેવા પંચની નિમણૂક કોના દ્વારા થાય છે? જાહેર સેવા પંચની નિમણૂક કોના દ્વારા થાય છે? તો જાહેર સેવા પંચની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. જાહેર સેવા પંચની નિમણૂક રાષ્ટ્રપતિ દ્વારા થાય છે. નેક્સ્ટ પ્રશ્ન, વિક્ટોરિયા નાટક મંડળીના સ્થાપક કોણ હતા? વિક્ટોરિયા નાટક મંડળીના સ્થાપક કોણ હતા? જવાબ છે કે ખુસરો કાબરાજી. વિક્ટોરિયા નાટક મંડળીના સ્થાપક કે ખુસરો કાબરાજી હતા. વિક્ટોરિયા નાટક મંડળીના સ્થાપક કોણ હતા? કે ખુસરો કાબરાજી. નેક્સ્ટ પ્રશ્ન, તેલિયું તળાવ અને દુધિયું તળાવ ક્યાં આવેલું છે? તેલિયું તળાવ અને દુધિયું તળાવ પાવાગઢમાં આવેલું છે. તેલિયું તળાવ અને દુધિયું તળાવ ક્યાં આવેલું છે? જવાબ છે પાવાગઢ. નેક્સ્ટ પ્રશ્ન, કોઈ વ્યક્તિને સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલ મૃત્યુદંડની સજાને માફ કરવાની સત્તા કોની પાસે છે? કોઈ વ્યક્તિને સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલ મૃત્યુદંડની સજાને માફ કરવાની સત્તા કોની પાસે? જવાબ છે રાષ્ટ્રપતિ પાસે. કોઈ વ્યક્તિને સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલ મૃત્યુદંડની સજાને માફ કરવાની સત્તા રાષ્ટ્રપતિને છે. નેક્સ્ટ પ્રશ્ન, ફૂગથી ફેલાતો રોગ કયો છે? તો ફૂગથી ફેલાતો રોગ એ દાદર છે. દાદર એ ફૂગથી ફેલાતો રોગ છે. દાદર એ ફૂગથી ફેલાતો. નેક્સ્ટ, સમેત શિખર. સમેત શિખર કયા ધર્મનું તીર્થ છે? સમેત શિખર એ જૈન ધર્મનું તીર્થ છે. સમેત શિખર એ જૈન ધર્મનું તીર્થ છે. જૈન ધર્મનું તીર્થ એટલે સમેત શિખર. નેક્સ્ટ પ્રશ્ન, વિધાનસભાની કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર કોને છે? વિધાનસભાની કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર કોને છે? જવાબ છે એડવોકેટ જનરલ. વિધાનસભાની કાર્યવાહીમાં ભાગ લેવાનો અધિકાર એડવોકેટ જનરલને હોય છે. નેક્સ્ટ પ્રશ્ન, પાણી શુદ્ધિકરણ માટે શાનો ઉપયોગ થાય છે? પાણી શુદ્ધિકરણ માટે ક્લોરીનનો ઉપયોગ થાય છે. પાણી શુદ્ધિકરણ માટે શાનો ઉપયોગ થાય છે? જવાબ છે ક્લોરીન. ક્લોરીનનો ઉપયોગ પાણી શુદ્ધિકરણ માટે થાય છે. નેક્સ્ટ પ્રશ્ન, સોલંકી વંશનો છેલ્લો રાજવી કોણ હતો? સોલંકી વંશનો છેલ્લો રાજવી કોણ હતો? જવાબ છે ત્રિભુવન પાલ. સોલંકી વંશનો છેલ્લો રાજવી કોણ હતો? ત્રિભુવન પાલ. સોલંકી વંશનો છેલ્લો રાજવી ત્રિભુવન પાલ. નેક્સ્ટ, આઝમ સરાઈ ક્યાં આવેલ છે? આઝમ સરાઈ આઝમ સરાઈ અમદાવાદમાં આવેલ છે. આઝમ સરાઈ ક્યાં આવેલી છે? અમદાવાદમાં. આઝમ સરાઈ અમદાવાદમાં આવેલી છે. કયા જીવાણુને લીધે દૂધમાંથી દહીં બને છે? કયા જીવાણુને લીધે દૂધમાંથી દહીં બને છે? જવાબ છે લેક્ટોલેસિસ. લેક્ટોલિસિસને લીધે દૂધમાંથી દહીં બને છે. લેક્ટોલેસિસને લીધે દૂધમાંથી દહીં બને છે. નેક્સ્ટ, કર્ણ વાઘેલાને મોટાભાગના સાહિત્યકારો અને લોકો કયા નામથી ઓળખે છે? તો કર્ણ વાઘેલાને મોટાભાગના સાહિત્યકારો અને લોકો કર્ણ ઘેલોના નામથી ઓળખે છે. કર્ણ વાઘેલાને મોટાભાગના સાહિત્યકારો અને લોકો કર્ણ ઘેલો નામથી ઓળખે છે. નેક્સ્ટ પ્રશ્ન, પરનાશા. પરનાશા કઈ નદીનું પ્રાચીન નામ છે? તો પરનાશા એ બનાસ નદીનું પ્રાચીન નામ છે. પરનાશા એ બનાસ નદીનું પ્રાચીન નામ છે. પરનાશા બનાસ નદીનું પ્રાચીન નામ છે. ક્રિકેટના જાદુગર તરીકે પણ તરીકે પણ ઓળખાય છે કોણ? તો ક્રિકેટના જાદુગર એટલે જામ રણજીતસિંહ. ક્રિકેટના જાદુગર એટલે જામ રણજીતસિંહ. જામ રણજીતસિંહ ક્રિકેટના જાદુગર. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતના કયા સત્યાગ્રહથી વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું? તો જવાબ છે બારડોલી સત્યાગ્રહ. ગુજરાતના કયા સત્યાગ્રહથી વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું? જવાબ છે બારડોલી સત્યાગ્રહ. બારડોલી સત્યાગ્રહમાંથી વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ મળ્યું. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.